આપણી વીર નબા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વિદ્યાદીપ સાયન્સ કોલેજે બીજી એપ્રિલે જે ટીવાય બીએસસી માઇક્રોબાયોલોજીની પરીક્ષા લેવાની હતી એ એમણે સતાવીસમી માર્ચે લઈ લીધી હતી યુનિવર્સિટીના પરિપત્રને અને એને બિલકુલ બેદરકારીપૂર્વક ન ધ્યાને લેતા તેમણે સતાવીસ તારીખે એમના કેન્દ્ર પર સાત વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી યુનિવર્સિટીના કુલ સત્તાવીસ કેન્દ્રો હતા સાતસો કરતા વધારે વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી આ તમામ રદ કરવામાં આવી છે અને હવે એ ઓગણીસમી એપ્રિલે લેવાના છે આ વિદ્યાદીપ સાયન્સ કોલેજની જે બે તારીખને બદલે સત્તાવીસ માર્ચે લેવાની જે બેદરકારી છે એ બદલ સદર કોલેજને એક લાખ રૂપિયા કરતાં વધારે ખર્ચ વસૂલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે વધારાની દંડની રકમ માટે અલગ અલગ સત્તામંડળમાં મૂકવામાં આવે છે આ ઉપરાંત જે ઓગણીસ તારીખે પરીક્ષા લેવાશે એ વિદ્યાર્થીઓની પરીક્ષા હવે વિદ્યાદીપ સાયન્સ કોલેજને બદલે કોસંબા સાયન્સ કોલેજ પર લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે આ ઉપરાંત વિદ્યાદીપ સાયન્સ કોલેજના જે બીજી પરીક્ષાઓ છે તેનું સેન્ટર પણ રદ કરવામાં આવ્યું છે તેને પણ હવે સુરત શહેરના અલગ અલગ સેન્ટરો પર એના અભ્યાસક્રમોની પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે ટૂંકમાં વિદ્યાદીપ સાયન્સ કોલેજની આ હસ્તપત્રની કાળ લેવાની કાળજીને કારણે સાતસો વિદ્યાર્થીઓ જે નુકસાન વેઠા કેબલ યુનિવર્સિટી ગીર છે અને આપ બદલ તેમને એક લાખ કરતાં વધારે ખર્ચ વસૂલ કરવો અને એ પરીક્ષાનું સેન્ટર રદ કરવું જેથી આવા કડક નિર્ણયના કારણે ભવિષ્યમાં પણ યુનિવર્સિટીની આ પ્રકારની પરીક્ષાઓની લેવાની સેન્ટર બેદરકારી કરશે તો દંડની રકમ પણ વધશે અને એક સત્ર કરતાં વધારે સત્ર સુધી એનો પરીક્ષાનો રદ કરવાનો પણ નિર્ણય લેવાનો લેવાઈ શકે છે